surat શહેરમાં બાળકોના અપહરણની ઘટનાઓ યથાવત હોય તેમ કતારગામમાંથી એક માસૂમ 5 વર્ષના બાળકનું અપહરણ કરનારને કતારગામ પોલીસે અમદાવાદ રેલવે પોલીસ અને અમદાવાદ ઝોન 2ની મદદથી શોધી કાઢી અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો છે. સુરતમાં ફરી એક માસૂમ બાળકનું રથયાત્રાના દિવસે જ અપહરણ કરાયું હતું. સુરતના કતારગામ વિસ્તારમાં ફૂટપાથ પરથી એક 5 વર્ષના બાળકનું અપહરણ થયાની જાણ થતાં જ કતારગામ પોલીસે સીસીટીવી અને હ્યુમન સોર્સિસની મદદથી તપાસ શરૂ કરી હતી, જેમાં બાળકને કચરો વીણવાવાળો દીપક બાબુરાવ ઇંગલે લઈ ગયો હોવાનું સામે આવ્યું હતું. બાળક કચરો વીણવાવાળા દીપક સાથે સારી રીતે રહેતો હોય, દીપકના પોતાને બાળક સારું લાગતા તે બાળકને લઈ જતો રહ્યો હતો. તો કતારગામ પોલીસે અમદાવાદ રેલવે પોલીસ અને અમદાવાદ ઝોન 2 પોલીસની ટીમ સાથે મળી બાળકને શોધી કાઢ્યો હતો અને અપહરણકાર દીપક ઇંગલેની ધરપકડ કરી હતી.
તારીખ 7/7/2024ના રોજ, એટલે કે રથયાત્રાના દિવસે, કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2) મુજબ, એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક 5 વર્ષનો હતો. એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટાફની ટીમ, અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન 2 એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે એ બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પોઝેશન મેળવવામાં આવેલું છે અને એને અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે આગળની. જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક 5 વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ ને એ રીતે રમતો હતો, એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જ એનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો. પરંતુ નામને એ બધી વિગત નહોતી, પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન 2ની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી એ બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. મેઇન આમાં જે ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરીને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો. જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે એ વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે, એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા 8-10 દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું, એટલે એ બાળકને લઈને ભાગ્યો છે, એવું એની પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.
હાલ તો કતારગામ પોલીસ અને અમદાવાદ રેલવે પોલીસ સાથે અમદાવાદ ઝોન 2ની ટીમ દ્વારા ત્વરિત કામગીરી હાથ ધરી બાળકને અપહરણકારના ચુંગલમાંથી મુક્ત કરાવતા પોલીસની કામગીરીની સરાહના કરાઈ છે. Bureau report, news.